દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી સાવ ઓછી થઈ ગઈ છે. અનેક ટ્રેન સમય કરતા મોડી ચાલી રહી છે. દિલ્હી આવનાર પચીસથી વધુ ટ્રેન લેટ ચાલી રહી છે. અનેક ફ્લાઇટ્સ પણ ધુમ્મસના કારણે અસરગ્રસ્ત થઈ. સફદરગંજમાં પચાસ મીટર સુધી જ વિઝિબિલિટી, રસ્તા પર પણ ધુમ્મસના કારણે અકસ્માતોનો ભય છે. હાઈવે પર એક ટ્રક ધુમ્મસના કારણે પલટી ખાઈ ગયો હતો. તો ખાસ દિલ્હી આવવાની તમામ ટ્રેન અને ફ્લાઇટ્સને અહીંયા અસર થવા પામી છે. ધુમ્મસના કારણે ક્યાંક ફ્લાઇટ અને ટ્રેન વ્યવહાર પર તેની અસર. દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસ છવાયું છે, જેના કારણે ફ્લાઇટના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો ક્યાં વિઝિબિલિટી ઓછી હોવાના કારણે કેટલીક ફ્લાઇટ્સ રદ કરવાની પણ અહીંયા ફરજ પડી છે. તો ગાઢ ધુમ્મસના કારણે ક્યાંક રસ્તા ઉપર પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. અનેક ટ્રેનો અહીંયા મોડી પણ ચાલી રહી છે, જેના કારણે મુસાફરોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસ, કારણ કે હાલમાં તાપમાન છ થી દસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે અને હજી પણ ધુમ્મસ રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.